તો ચાલો મિત્રો, હવે આપણે બનાવવાની તૈયારી કરી દઈએ છીએ. આજે આપણે બનાવવાના છીએ પોચા રૂ જેવા મેથીના થેપલા, બરાબર છે? તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો અને આખો જ વીડિયો જોજો કે તમને નાની નાની ટ્રીકો ધ્યાનમાં આવે અને કેવી રીતે તમે પોચા રૂ જેવા થેપલા બનાવી શકો છો. ઘઉંનો લોટ ચાળવાનો છે. તો હવે આપણે આની અંદર ઘઉંનો લોટ ચાળીશું. એની અંદર ઘણા લોકો અલગ અલગ પ્રકારના લોટ મિક્સ કરતા હોય છે, ચણાનો લોટ છે, બાજરીનો લોટ છે, પણ મિત્રો આપણે બીજો કોઈ પણ જાતનો લોટ અંદર એડ કરવાનો નથી. આપણે ખાલી ઘઉંના લોટના જ થેપલા બનાવવાના છે. તો હવે આપણે આમાં લોટ ચાળી લઈશું. તો જુઓ મિત્રો, હવે આપણો અહીંયા લોટ ચડાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેની અંદર લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે. લસણ અને મરચાંને આપણે ખાંડી દીધું છે ખલમાં. તો આપણે હવે લસણ મરચાંને જે ખાંડીને રાખ્યું હતું એ હવે આપણે આની અંદર નાખવાનું છે. ત્યારબાદ હું એમાં થોડો અજમો બે હાથેથી આવી રીતે પીસીને નાખીશ. અજમો નાખવાથી આપણને પેટમાં કોઈ તકલીફ થાય નહીં એટલા માટે. ત્યાર પછી હવે આપણે એમાં મસાલા કરીશું. તો મેં આની અંદર બે ચમચી મરચું નાખ્યું છે, એક ચમચી. ત્યારબાદ આપણે આમાં નાખીશું મીઠું અને એ પછી આપણે એમાં નાખીશું તલ. તલનો સ્વાદ આમાં ખૂબ જ સારો આવે છે. ત્યાર પછી જુઓ, આપણે મેથીને કાપીને રાખી છે, ધોઈને સરસ રીતે કાપીને અહીંયા રાખેલી છે. તો હવે આપણે એમાં નાખીશું મેથી અને અહીંયા મેં થોડી કોથમીર પણ અંદર એડ કરી કરું છું. તો હવે આપણે એમાં નાખીશું થોડી કોથમીર. ત્યાર પછી આપણે આની અંદર તેલ એડ કરવાનું છે. તો મેં આની અંદર ત્રણ ડોકલી જેટલું તેલ રેડું છું.
તો આપણે આમાં હવે મસાલા થઈ ગયા છે. હવે આપણે આ લોટને મિક્સ કરીને સરસ રીતે લોટ બાંધીને રેડી કરી દઈશું. ઘણા લોકો આની અંદર દહીં નાખતા હોય છે, છાશથી લોટ બાંધતા હોય છે, તેમ પણ કરી શકાય, પણ આપણે ખાલી આને પાણીથી જ લોટ બાંધવાનો છે. તો મેં ખાલી આને પાણીથી જ લોટ બાંધીશ. ત્યાર પછી હું આની અંદર એક ચમચી જેટલી ખાંડ એડ કરું છું. જુઓ મિત્રો, હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એની અંદર તેલ એડ કરીને લોટને ચીકવી નાખવાનો છે. તો જુઓ મિત્રો, અહીંયા છે ને હું બધા જ થેપલા ફટાફટ વણીને રેડી કરી લઉં છું. બધા આપણે વણીને જ સાઈડમાં મૂકી દેવાના છે અને પછી એક સાથે આપણે બધા થેપલાને તવીમાં શેકવાના છે. તો જુઓ મિત્રો, આપણે સરસ મજાના પતલા પતલા હવે થેપલા વણી લઈશું આ રીતે. તો જુઓ મિત્રો, હવે આપણે અહીંયા તવી મૂકી દીધી છે અને આપણે સરસ મજાના પતલા પતલા થેપલા વણીને રેડી કરી દીધા છે. અને હવે આપણે સરસ રીતે આ થેપલાને અહીંયા હવે આપણે શેકી દઈશું. અને આ થેપલા બનાવવાની એક અહીંયા તમને ટ્રીક કહી દઉં છું કે જ્યારે આપણે થેપલાને શેકતા હોઈએ છીએ ત્યારે આપણે એને છે ને વધારે શેકાવા નથી દેવાના, ફટાફટ બે બાજુથી ફ્રાય કરીને આપણે લઈ લેવાના છે. એ એની મેઇન ટ્રીક છે. જ્યારે તમે શેકાવા દો છો તો ચવડ થઈ જાય છે થેપલા અને એકદમ ભાખરી જેવા થાય છે. તો આપણે એકદમ સોફ્ટ રૂ જેવા કરવાના છે, તો આપણે આને ફટાફટ શેકીને લઈ લેવાના છે. અને આપણે ગેસની ફ્લેમ થોડી વધારે જ રાખવાની છે કે જેથી ફટાફટ આપણે થેપલા શેકાઈ જાય.
ભવન્તિ ભવિનો
તમને તમને એમ લાગશે કે આપણે ફટાફટ આને શેકી લઈશું તો શું આ કાચા નહીં રહી જાય, પણ ના મિત્રો, આપણે એને પતલા વણેલા હોય એટલા માટે આ ફટાફટ શેકાઈ જતા હોય છે. તો જુઓ મિત્રો, આપણા એકદમ સરસ મજાના પોચા રૂ જેવા એકદમ સરસ સોફ્ટ થેપલા બનીને રેડી થઈ ગયા છે. તો જુઓ તમને કેવા લાગે છે અને આપણે સરસ રીતે જુઓ એકદમ સોફ્ટ રીતે તૂટી જાય છે એવા સરસ મજાના થેપલા આપણા રેડી થઈ ગયા છે. તો મિત્રો, તમે મારી આ રેસીપીને ટ્રાય કરજો અને તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, thank you so much.